નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના પાલ વિસ્તારમાં આવેલ સિલિકોન લક્ઝુરિયાના ગ્રાઉન્ડ ફ્લોર પર લિફ્ટ બંધ થઈ જતા વૃદ્ધ સહિત ચાર વ્યક્તિઓ ફસાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. સુરતના પાલ વિસ્તારમાં આવેલ સિલિકોન લક્ઝુરિયાની ગ્રાઉન્ડ ફ્લોર પર લિફ્ટ બંધ થઈ જતા વૃદ્ધ સહિત ચાર વ્યક્તિઓ ફસાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે, જેમાં પાલનપુર ફાયર ટીમે ગણતરીની મિનિટોમાં ચારેય વ્યક્તિને સહી સલામત બહાર કાઢ્યા હતા. ફાયર દ્વારા લિફ્ટમાંથી રેસ્ક્યુ કરી લોકોને બચાવી લેવાયા હતા.
સોફા પર બેસો, સોફા પર બેસી જાઓ.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.